દાહોદના સિંગવડ તાલુકાની 6 વર્ષની બાળકી સાથે જે સ્કૂલના આચાર્ય દ્વારા પહેલાં દુષ્કર્મનો પ્રયાસ અને ત્યારબાદ જે હત્યા નિપજાવી દેવાની ઘટના સામે આવી છે, તેના કારણે સમગ્ર ગુજરાતમાં તેના ઘેરા પડઘા પડ્યા છે. આ ઘટનાને લઈને વિરોધ પક્ષના નેતાઓ દ્વારા દાહોદના પીડિત પરિવારની મુલાકાત લેવામાં આવી રહી છે, ત્યારે હવે સત્તા પક્ષના નેતાઓ દ્વારા પણ પીડિત પરિવારને સાંત્વના પાઠવવા માટે તેઓ જઈ રહ્યા છે અને આ મામલે આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી થશે તેવું પણ આશ્વાસન આપી રહ્યા છે. ત્યારે આને લઈને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે શું વાત કહી છે, તેઓ જ્યારે દાહોદના પીડિત પરિવારને મળ્યા તેમણે શું આશ્વાસન આપ્યું, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ જ એક તરફ ગુજરાતમાં શિક્ષણ વ્યવસ્થાની જે સ્થિતિ છે, શાળાઓમાં મોટા પ્રમાણમાં શિક્ષકોની ઘટ છે ને દાહોદના સિંગવડ તાલુકાની જે તોરણી પ્રાથમિક શાળાની જે ઘટના બની તેના કારણે તો હવે વાલીઓમાં એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે વાલીઓમાં એક ડર છે કે જો તેમની દીકરીઓ કે દીકરાઓને તેઓ શાળામાં મોકલશે અને આ પ્રકારની ઘટના બનશે તો તેને લઈને પણ એક મોટો સવાલ ઊભો થયો છે. વાત કરીએ તો તમે સૌ કોઈ ઘટનાથી વાકેફ છો કે ધરમસિંહપુરા તાલુકાની 6 વર્ષની બાળકી સાથે તોરણી પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા જે દુષ્કર્મ પ્રયાસ અને ત્યારબાદ જે હત્યા કરી દેવાની ઘટના બની છે તેનાથી તો સમગ્ર ગુજરાત હચમચી ગયું છે. આના કારણે હવે સત્તા પક્ષના નેતાઓ પણ પીડિત પરિવારની મુલાકાત લેવા માટે જઈ રહ્યા છે, તેમને આશ્વાસન પાઠવી રહ્યા છે ને અને આ મામલામાં કોઈ પણ આરોપી હશે તેની સામે કડકમાં કડક સજા કરવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, ગુજરાતના શિક્ષણ મંત્રી kuber dindor પણ દાહોદના જે પીડિત પરિવાર છે તેમની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીત કરતા જે આ ઘટના બની છે તે શિક્ષણ જગતમાં ખૂબ જ કલંકિત ઘટના હોવાની વાત કરી છે અને તેમણે આ ઘટનાને વખોડી છે. એટલું જ નહીં, આ પ્રકારની ઘટના સાંખી લેવામાં નહીં આવે તે પ્રકારની ચીમકી પણ તેમના દ્વારા આપવામાં આવી છે ને આગામી સમયમાં આ બનાવો બનતા અટકે તે માટે જાતીય સતામણી વિધેયક પણ લાવવામાં આવશે તે પ્રકારનું આયોજન પણ સરકાર તરફથી દર્શાવવામાં આવ્યું છે. પહેલાં તો શું કહી રહ્યા છે શિક્ષણ મંત્રી kuber dindor, તેમના શબ્દોમાં સાંભળી લો.
અઠવાડિયા પહેલાં 19 તારીખે જે ઘટના બની હતી, આપણી સિંગવડ છાપરવડ પે સેન્ટર અને આપણી તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની એનું હું દુઃખ વ્યક્ત કરું છું. સાથે સાથે આજે અમારા વહીવટીતંત્ર અને અહીંના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ અને લીમખેડા ધારાસભ્ય આપણા શૈલેષભાઈજી અને અમારી પૂરી ટીમ, વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગના મિત્રો, શિક્ષક મિત્રો બધા સાથે મળીને આજે પરિવારને સાંત્વના આપવા માટે આવ્યા છીએ. પરિવારને અમે દિલાસો આપ્યો છે અને પરિવારને પૂરો ભરોસો છે. કેટલાક આવા રાજનીતિનો વિષય અમારા માટે નથી, અમારા માટે આ સભ્ય સમાજ માટે, શિક્ષણ વિભાગ માટે શરમજનક ઘટના છે. એને અમે વખોડી કાઢીએ છીએ અને આપણી જે ઈશ્વરભાઈ ભરતભાઈ આના પરિવાર પર જે આફત આવી પડી છે, જે દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન એમને આપે અને દીકરી જે છે ધ્રુવિક્ષા દ્વારિયા, એના આત્માને શાંતિ આપે એના માટે અમે પ્રાર્થના કરી છે અને અમે વિશ્વાસ અપાયો છે કે આવનારા સમયમાં ગૃહ વિભાગ અને કાયદા વિભાગની સાથે મળીને ફાસ્ટ ટ્રેકમાં આ કેસ ચલાવીને અને કોઈ પણ ક્ષતિ નહીં ન રહી જાય એના માટે તપાસ પણ ચાલુ છે આજે બીજી, એ પૂરેપૂરી કરીને જે કંઈ ઘટના બની છે એ ગુનેગારને કડકમાં કડક સજા થાય એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના રહેશે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ના બને એનો દાખલો બેસાડવાનું કામ અમે શિક્ષણ વિભાગ અને ગૃહ વિભાગ અને સરકાર અને કાયદા વિભાગ સાથે મળીને મિત્રો કરવાના છે. મુખ્યમંત્રીશ્રીનો પણ સ્પષ્ટ સંદેશ છે અને જે કંઈ ઘટના બની છે એનું અમે કડી શબ્દોમાં નિંદા કરીએ છીએ. શિક્ષણ વિભાગ માટે, મારા વિભાગ માટે આ શરમજનક ઘટના છે. એનું મને ખેદ છે. એક આચાર્ય અથવા શિક્ષક એ સમાજનું નિર્માણ કરવાનું હોય, વ્યક્તિ નિર્માણનું કામ કરવાનું હોય, પરિવાર નિર્માણનું કામ કરવાનું હોય, રાષ્ટ્ર નિર્માણનું કામ કરવાનું હોય, એવા સમયે આજે ઘટના બની છે એટલે એ નિંદનીય છે. એટલે આવનારા સમયમાં એના માટે અમે પૂરેપૂરો દાખલો બેસાડીશું કે આવનારા સમયમાં કોઈ આવી હરકત ના કરે અને આવનારા સમયમાં જે અને વિધેયક પછી જાતીય સત્તામણી બાબતનો પણ વિધેયક નક્કી કરીને જે કંઈ કરવાનું થાય રાજ્ય સરકાર કરશે આવનારા સમયમાં બાળકો માટે. આજે બાળકો અમારા બાળકો છે, મારા શિક્ષણ વિભાગના બાળકો છે. આજે કેજીથી પીજી સુધી 1.5 કરોડ બાળકો સવારે ઉઠીને સાંજે સુધી શિક્ષણ પ્રાપ્ત કરે છે. એટલે એમની સલામતી સુરક્ષા માટે જે કંઈ કરવાનું થાય રાજ્ય સરકાર તરફથી અમે કરીશું અને મારી ગુજરાતની દીકરીઓ અને ગુજરાતના બાળકોને સુરક્ષા શાંતિ બધી શાંતિ આપવાનો, સુરક્ષા અને સલામતી રાખવાનું કામ અથવા આપવાનું કામ અમારા વિભાગનું છે, સરકારનું છે, એ પૂરેપૂરું અમે નિભાવીશું. પણ કેટલાક લોકો રાજનીતિ જે કરતા હોય એ એમને મુબારક, અમારે એમાં પડવું નથી, પણ અમારે સાચા અર્થમાં પરિવારને ન્યાય આપવાનું કામ અમારે કરવાનું છે. ધન્યવાદ.
હતા ગુજરાતના શિક્ષણ મંત્રી Kuber Dindor. તેમણે પીડિત પરિવાર સાથે મુલાકાત કર્યા બાદ જે મહત્વની વાત કહી છે, આ મામલે સરકાર ખૂબ જ ગંભીર હોવાની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને જે કોઈ પણ આરોપી હશે તેને કડકમાં કડક સજા કરાવવા માટે ગુજરાત સરકાર તત્પર રહેશે તેવું હાલ તેમનું કહેવું છે. તેમજ જાતીય સતામણી વિરોધી કાયદો પણ આગામી સમયમાં ગુજરાતમાં બનાવવામાં આવશે, તે માટે રજૂઆતો કરવામાં આવશે તે પ્રકારે હાલ સરકારના મંત્રી જણાવી રહ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ જે રીતે આચાર્ય દ્વારા જે જઘન્ય કૃત્ય કરવામાં આવ્યું છે તેની સામે ગુજરાત સરકાર કડકમાં કડક સજા કેવી રીતે કરાવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.